રાજકોટના પ્રહલાદ પ્લોટમાં રહેતા અને પરાબજારમાં એમજી રોડ પર મહેતા સેલ્સ એજન્સી નામે વેપાર કરતા નિલેશભાઈ શશિકાંતભાઈ મહેતા, ઉંમર વર્ષ 50, એ ચોરી અંગે જાણ કરતા એ ડિવિઝન પોલીસના પીઆઈજીઆર બારોટ સહિતનો સ્ટાફ દોડી ગયો હતો. પ્રાથમિક તપાસમાં તસ્કરો દુકાનમાંથી દાઢી કરવાની બ્લેડના 9 કાર્ટૂન, ચોકલેટના 4 બોક્સ, માચીસના 10 બોક્સ, હેર કલરના 5 બોક્સ અને રોકડા 10,000 મળી કુલ 4થી 4.5 લાખ મતાની ચોરી કરી ગયા છે. ત્રીજા માળની બારીની ગ્રીલ તોડી તસ્કરો અંદર ઘૂસ્યા હતા. પોલીસે સીસીટીવી ચેક કરતા ત્રણ બુકાનીધારી જોવા મળ્યા હતા. તસ્કરોએ અબ્બાસ અલી નવાવાલાની દુકાન, royal traders, Ganesh sales agency સહિત સાતેક દુકાનના સીસીટીવી કેમેરા તોડી નાખ્યા હતા. બનાવને પગલે ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબીની ટીમ પણ દોડી ગઈ હતી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.
મારું નામ નિલેશ શશિકાંતભાઈ મહેતા છે. મારી પરા બજારમાં દુકાન છે મહેતા એજન્સીના નામની. એમાં ગઈકાલે રાત્રે ચોરી થઈ હતી. એમાં મારી શેવિંગ બ્લેડ અને ચોકલેટું અને ગાર્નિયર કલર, મેગી, ઘણો બધો એવો અંદાજે 4થી 5 લાખ રૂપિયાનો માલ ગયો છે. અને ઉપરની અમારા બધા સીસીટીવી કેમેરા તોડી નાખ્યા છે અને ઉપરના બીજા માળેથી બારીની ગ્રીલ તોડી અને આવેલા છે. આમાં એવી રીતનું બધું અમારું બધી વસ્તુ બધી 4થી 5 લાખ રૂપિયાની ગયેલ છે. 10,000 રૂપિયા રોકડા ગયેલ છે. અમારે સીસીટીવી કેમેરા, અમારા ટોટલ 13 કેમેરામાંથી 8 કેમેરા તોડી નાખ્યા છે. અમે પોલીસ ફરિયાદ કરેલી છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં એમ કહે છે કે તમે નિવેદન લખાવી દો, અમે તપાસ કરીએ.